મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ કડવા પાટીદાર સમાજમાં જન્માષ્ટમીનો પર્વ સતત પાંચથી છ દિવસ ઉજવાતો હોય છે. જ્યાં જ્યાં વસે કચ્છી પાટીદાર ત્યાં રંગે ચંગે અને ઢોલ ઢબુકે સતત રક્ષાબંધનથી ચાલુ થઈ જન્માષ્ટમી બાદ નોમ સુધી દેશ વિદેશમાં સાથે કચ્છના તમામ ગામો સાથે ગુજરાતના તમામ કંપાઓ તેમજ દેશભરમાં જ્યાં જ્યાં વસતા હોય, સોમિલ ધરાવતા હોય કે કોઈ અન્ય વ્યવસાય સાથે કન્યાકુમારીથી કાશ્મીર કે વિદેશમાં કોઈપણ દેશમાં જન્માષ્ટમીનું પર્વનું અનોખું મહત્ત્વ હોય છે. તે નિમિત્તે દરેક જગ્યાએ સતત ઢોલ સાથે કૃષ્ણ ભગવાનના રાસ ગરબા અને જન્માષ્ટમી ઉત્સવ તેમજ મટકી ફોડ વગેરે કાર્યક્રમ યોજાતા હોય છે. જે મુજબ છેલ્લા ત્રણ દિવસથી દિવસ અને રાત સતત સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે આજે શીતળા સાતમનો પર્વ યોજાઈ રહેલ છે. અત્યારે વરસાદ પણ ચાલુ હોય છતાં તમામમાં ઉત્સાહ અનેરા સાથે રાસ ગરબા ચાલુ છે. જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ, ભારત માતા કી જય. આ સાથે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના હરજીપુરા કંપા ખાતે રમાઈ રહેલ જન્માષ્ટમીનો પર્વ ઉજવી રહેલ છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.